ધાનેરામાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષાને અનુલક્ષીને રિક્ષા એસોસિએશન ફ્રીમાં સેવા આપશે તો બીજી તરફ ધાનેરા પોલીસ પણ બાઇક સાથે સેવામાં તત્પર ધાનેરામાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પરીક્ષાને અનુલક્ષી રિક્ષા એસોસિએશન ફ્રીમાં આપશે સેવા તો બીજી તરફ ધાનેરા પોલીસ પણ બાઇક સાથે સેવામાં તત્પર ધાનેરામાં પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને સમયસર પહોંચી શકે એ આશય સાથે આજે ધાનેરા પોલીસ મથકેથી રિક્ષા એસોસિએશન દ્વારા અંદાજે ચાલીસ કરતા વધુ રિક્ષાઓ ફ્રીમાં વિદ્યાર્થીઓને સેવા આપતા તત્પરતા બતાવતા સેવા અર્થે રવાના કરાઈ હતી સાથોસાથ ધાનેરા પોલીસે પણ બે બાઇક વિદ્યાર્થીઓ માટે સતત કાર્યરત કર્યા છે રિક્ષા ચાલકો અને પોલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્ર સુધી સમયસર પહોંચે માટે એક્ટિવ છે જે એક નવીન ગણી શકાય જામ ના થાય અને વિદ્યાર્થીઓ પોતાના સમય ઉપર પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે તે માટે પણ એક સમગ્ર પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે હું આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે કોઈ પણ બાળકને કે કોઈ પણ વાલીને જો ક્યાંય પ્રશ્ન થાય કે વહેલા મોડા થાય ટ્રાફિક જામ થાય એ લોકો અમારી પોલીસની ગાડીઓનો આ સમય ઉપયોગ કરી શકે છે અમે તમામે તમામ પોલીસે સૂચના કરી છે કે અમારો સરકારી પોલીસ બાઇક કે અમારી સરકારી પોલીસ ગાડી આવા સમયમાં જો બાળક છે તો એના કેન્દ્ર ઉપર પહોંચાડવા માટે પણ અમારું પોલીસ અંતર તૈયાર છે પરીક્ષા ચાલુ થઈ છે એમાંથી અમારા એકસો એસી તરફથી દસ એક રિક્ષા સેવા આપવામાં આવેલી છે જેમાં અમારા સાહેબ પીએચ સાહેબ અને પોલીસ મળીને અમે બધી રિક્ષાઓ કે અમે દસથી પંદર રિક્ષા ઉપરી ભાડું કરીશું અને અમે સ્કૂલ સરિસ્કલથી બસ સ્ટેન્ડ સુધી પહોંચાડશું અને સેવાડું શું નામ તમારે રાજપૂત પહોંચાડી